અંકલેશ્વર આશીર્વાદ હોટલ પાસે ઇંગ્લિશ દારૂ સાથે મુંબઈનો ખેપિયો ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે 18,000 ઉપરાંતના દારૂના જથ્થા સાથે એક ઈસમની અટકાયત કરી દારૂ મંગાવનાર મહિલાને વોન્ટેડ જાહેર કરી હતી. અંકલેશ્વર શહેર વિસ્તારમાં ભરૂચ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ઇસમ બે બેગ સાથે વાલિયા ચોકડી ઉતરી આશીર્વાદ હોટલ પાસે ઊભો છે અને બેગમાં દારૂનો જથ્થો છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસ આશીર્વાદ હોટલ પાસેથી માહિતી આધારિત ઇસમને ઝડપી પાડ્યો હતો. તેની બેગની તલાશી લેતા અંદરથી દારૂની નાની મોટી 56 બોટલ મળી આવી હતી. પોલીસે કુલ 18,480 રૂપિયાના દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો અને મુંબઈથી ઇંગ્લિશ દારૂ આપવા આવેલ અભિષેક એલિસા માર્ટિનની ધરપકડ કરી હતી. તેમજ તેની પ્રાથમિક પૂછપરછમાં સવિતાબહેન નામની એક મહિલાને મળેલ ફોન નંબરના આધારે ફોન કરી આપવાનો હતો. જે આધારે પોલીસે સવિતા નામની મહિલાને દારૂ મંગાવ્યો હતો તેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ આરંભી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.